બધો સાહેબો ગોવાળિયો. રાત્રિના જે કાર્યક્રમો પવિત્ર ધરતીમાં જ્યારે હું તમે મળ્યા છે ત્યારે ભગવત કથાની વ્યાસપીઠનું પીઠબળ મળે છે. કવલી ભજનવાળી ભૂમિ કરી દીધી છે અને જંગલમાં મંગલ કર્યું છે ત્યારે એક ચકાચક જય જયકાર કરો મારી સાથે, એટલે મને ખબર પડે કે દૂધ દોણામાં જાય છે હેઠું, પછી કેવડી તાકાત કરવી પછી નક્કી થાય. હા, એટલે સૌને મારી વિનંતી, એકવાર ચકાચક જય જયકાર કરો એટલે હજી જે ગામમાંથી આવવાના બાકી છે બધા આવી જાય. દ્વારકાધીશ કી, શ્રી રામ ભગવાન કી, अपने अपने ગુરુ મહારાજ કી. પ્રેમ સે બોલો પાર્વતી પતે, હર હર મહાદેવ. 100% જેટલા જય બોલ્યા એ બધા પૂરા 101 વર્ષના થાય, નથી બોલ્યા 125 પાકા. એમના કંઠેથી સાંભળવા એક જીવનનો લાવો છે. પણ આપણા પટેલ સમાજ ગૌરવ લઈ શકે, કલા જગત જેનું ગૌરવ લઈ શકે, બધા જોરદાર તાળીઓના ગડગડાટથી બેનદાને. આ બધા જ આજ મારા વિસ્તારમાં આવ્યા છે એટલે મારા મહેમાનો છે. અને હું તો અહીંયા આમ ક્યારેક ક્યારેક એવું લાગે કે લોંગડી મારું છે ને હું લોંગડીનો છું એવું થાય છે. હા રાજુભાઈ, એવો આ લોકો મને કે નહીં તમે હા પાડો તો ના પાડો તો તારીખ આપવી પડે એટલે આપવી જ પડે. એટલે પણ મેં કીધું પણ તમે મને સમજો તો કે તમને આખું ગામ સમજે, અમે થોડા સમજીએ. લીધે પાર કરી. નહીંતર આજ કોઈ પણ હિસાબે કે કારણ કે એક જ દી પાકું છે ને એ કે એમ. એટલે ખરેખર આ ગામનો મારા માટે ભાવ, મારા માટે પ્રેમ એ કાયમિકના માટે આવો ટકી રહે એવું કવલિયા દાદાના ચરણોમાં પ્રાર્થના, પૂજ્ય બાપુના શ્રી ચરણોમાં પ્રાર્થના. અને આપણા પોતાના જ જેના કોઈ મોટપ નથી તો આવીને એની રીતે સોફે આવીને બેસી ગયા. બોલો, નહીંતર બાપુ આવે બાપુ આવે, ગાડ લઈને ડમરી ચડાવે. કોણ આવે છે? કે વક્તા આવે છે. તો વક્તા છે ને, વાવાઝોડું ક્યાં છે? પણ એની રીતે આવીને સરળ સ્વભાવ નમન કુટિલાઈ, પોતાના હોય પોતાને સમજી શકે. પણ એના પાસે એક સુંદરકાંડ યજ્ઞ ક્યારેક કરાવજો આ દાદા પાસે, મને ખ્યાલ છે. એવા ભગવત કથાના વક્તા દેવેન્દ્ર દાદા જોશીને બધા જોરદાર તાળીઓના ગડગડાટથી સર્વે મહેમાનશ્રીઓ, દાતાશ્રીઓ બધાને હું અહીંયાથી આવકારું છું. અને સાથે અમારા સંગીતના સાધકો બધાની એકારે બતાવી લ્યો, આપણે એમાં ડીપમાં નથી જવું. સારું વગાડે છે બધા રમવા. પણ હજી વરસ જો એ માટે કે આ હવે બહુ ઓછા દિવસો આપણા પાસે રહ્યા છે. નાણું મળી જશે પણ ટાણું નહીં મળે હો સાહેબ. અને કવલિયા દાદાના સાનિધ્યમાં તમે રૂપિયા 20ની નોટ વાપરો અને જો સામે 40 નો કરી દે તો કવલિયો દાદો ન કહેવાય, જંગલમાં બેઠો એવા ભરોસા અને વિશ્વાસથી તમને પેટ પકડીને હસાવીશ. આજ દાંત કઢાવા છે એવી કંઈક સનાતન સંસ્કૃતિની વાતો કરવી. પણ એ પહેલા મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા હે માં, હે ભગવતી, હે નવલાખ લુગડી. તું અંતરની વાત જાણે છે આઈ, મુખેથી ન કહેવું પડે મારે કાંઈ. હા પમર એ બધી તારી નજર કિતાબો ઉઘાડી, નમો મંગલારું મોગલ માડી, નમો મંગલારું મોગલ માડી. અને સાધુ બનજો. તારે હાથે તલવાર લેવી પડે નહીં, તારે સિંહ અસવારી કરવી પડે નહીં. હે માં, હે ભગવતી, ભગવતી વારે આવે તો એને સાહેબ હાથમાં તલવારે ન લેવી પડે, એને સિંહ ઉપર અસવારી ન કરવી પડે. ખાલી દ્રષ્ટિ કરે ને બ્રહ્માંડનો રોટલો કરીને તાવડીમાં બાઈ લોટકી બાઈ રોટલો ફેરવી નાખ્યો, એવી કરવી પડે નહીં. એ તારી કરડી નજરું દઈ તો સહારી, નમો મંગલારું મોગલ માડી, નમો મંગલારું મોગલ માડી. અમારે સુમિતભાઈ મલર અત્રે ઉપસ્થિત છે, એમને પણ હું આ તકે આવકારું છું. અમારે રાજુભાઈ ભમ્મર અને એમની સાથે જે મિત્રો પધાર્યા છે, આમ તો દરેક કવલિયા દાદાના સાનિધ્યમાં આવ્યા છો, બધાને હું શાબ્દિક સ્વાગત કરું છું. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુબેસન કાનન કુંડલ કુંજિત કૈસો. હાથ પાસોર ધજા બિરાજન કાંધે મૂજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદ તેજ પ્રતાપ મહાજગવંત, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરબે કો આતુર. આ પ્રકાશભાઈ, જેવ નારાયણભાઈ. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા રામ, લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવ, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. આય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ.
હા ભમ્મર. બાપો બાપો. સિંગદાણા સિંગદાણા. આ આગળ બેઠા છે એટલે મનોકામના પૂર્ણ કરે મારો બાપ. અને તમે આ ખાલી તમને સાંજ આપો, પછી જો આ બાજુથી ચાલુ થશે ને તો જગ્યા નહીં મળે, એટલે કહું છું. બાકી તેજુરીની ચાવી ન્યા જ છે. જોજો આજે 5 જગદંબા ઊભી થઈને આવે તો જ માનજો હમણાં. હા, અને પછી શું છે, મર્દ મુશાળા તરીકે આપણે આમ કઈ આમ બાય રૂકી આપણે જોવું હા કઈ. હા હવે એટલે થોડી વાર માટે લાઈન થઈ જાવ મારા બાપ. હાલો, પછી મારે તમને ખૂબ દાંત કઢાવવા, ખૂબ આનંદથી આવું છું. મારા મિત્રને જે પ્રોગ્રામ એનું ગામ છે અને ખૂબ અમારા એવા સંબંધો છે. આ રાજુભાઈ બમ્બર હમણાં મને ખબર છે, અમે આવી રીતે ગાય કરે છે ને એ રોજ ઉડાડ્યા કરે છે, એને ખબર નથી મહિનાના કેટલા ઉડાડે છે. મોગલમાં રીજી ગયા છે ભાઈ. બાકી આપ સૌ જાણો છો, મારા નજીકના મિત્ર છે, પણ દુનિયાના તમામ બંધનમાંથી મુક્ત કરાવી દે એ પગુડાની મોગલ કરાવી શકે સાહેબ. હા, એટલે થોડી વાર માટે હનુમાન ચાલીસા જ્યારે લઉં છું ત્યારે આપ સૌને મારી વિનંતી, 5-25 તમારી યથાશક્તિ. હું નથી લઈ જવાનો ને એટલે માગું છું, બાકી મારા માટે કોઈ દી માગતો નથી. અને અહીંયાથી 5 જગદંબાઓ ઊભા થાવ મારા બાપ. હા, આવો 20 25 50 લઈને, એટલે મને ખબર પડે કે આ ગામમાં બહેનોનું હાલે તો છે. હા, લાય સજીવન લખન દિયાએ શ્રી રઘુબીર હરષિ ઉર લાયે રઘુપતિ કિન્હી બહુત બડાઈ તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. હા દાદા, જય હો બાપુ, જય કવલિયા દાદા. સહસ્ત્ર વદન તુમરો યશ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનીસા નારદ સારદ સહિત અહિંસા. યમ કુબેર દિગપાલ જહાં તે કવિ કોવિદ કહી સकै કહાં તે, તુમ ઉપકાર સુગ્રીવ હીના રામ મિલાઈ રાજપદ દીના. જય હો, જય હો. તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મિલ મુખ માહી, જલદ લાંઘ ગઈ અસરજ નાહી, દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમારા તે.
હા બલર, હા. અમારા સફળ ઓર્ગેનાઇઝર, અમારી શરૂઆતમાં જેમની સાથે ખૂબ કાર્યક્રમો કર્યા, ઘનશ્યામભાઈ બલરનું બહુ જોરદાર નામ સાહેબ. ગુજરાતમાં કોઈ કલાકાર એવા બાકી નહીં હોય ઘનશ્યામભાઈ બલર. દેશ વિદેશમાં અમારે જેમની સાથે કાર્યક્રમો મળે એમના દીકરા, બધાઓ જોરદાર તાળીઓના ગડગડાટ છે. સહસ્ત્ર બદન તુમરો યશ ગાવે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિ મુનિ નારદ સારદ સહિત યહિસા. જમ કુબેર ભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ પ્રભુ મુદ્રિકા મેલ મુખ માહી, જલધિ લાંઘ ગઈ અસરજ નાહી. દુર્ગમ કાજ જગત કઈ જય સુગમ અનુગ્રહ તમાર. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસા, હોત ન આજ્ઞા બિનુ પૈસા રે. સબ સુખ લહે તમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપ, તીનોં લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ. ક્યા વાત! આજ મને એવા એવા યુવાનો જેના પિતાશ્રી સાથે અમે ખૂબ, અમારા પરમ સ્નેહી મિત્ર મીના હોટલ અમારે હોતા રફીકભાઈના દીકરા, વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ. અહીંયા રામ રહીમની જોડી જોવા મળે છે. હા, તુમર ભજન મેરે રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता चित्तन धरी, हनुमत से सर्व सुख करी। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बल बीरा। જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. મારા ખીચાનું વર્ણન નથી, આની અંદર આવ્યું છે કે જો સત બાર પાઠ કર કોઈ. घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। જય શ્રી રામ તો બોલશો કે નહીં? પૈસા તો હોય તો દેવાય, નહીં તો જય શ્રી રામ તો બોલજો, એમાં કઈ વાંધો નથી ને. હા, એમાં ક્યાં ખર્ચો છે? એકવાર ભાવથી બોલો જય રામ.
मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मंदिर वही बनाएंगे भाई। जय जय श्री राम बोलेगा। मेरा भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री। હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બોલ શ્રી કવલિયા દાદાની, શ્રી ભાગવત ભગવાન કી, સચ સનાતન ધર્મ કી, ભારત માતા કી. પ્રેમ સે બોલો પાર્વતી પતે, હર હર મહાદેવ.
એ વાલા ખરી નીતિ સે જોખા, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જા.